શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે માધવ માસ અર્થાત માઘ માસના શુક્લ પક્ષની દ્વાદશી તિથિ. આજની શુભ તિથિ ભગવાન વરાહને સમર્પિત છે. એક તો ભાદરવા માસમાં અને બીજી છે આ માઘ માસમાં. ભગવાન વરાહનો જન્મદિવસ આજે ઉત્સવ મનાવાય છે, અવતારની કથા સંભળાય છે, વ્રત રખાય છે અને આજે ભીષ્મ પિતામહને પણ આ તિથિ સમર્પિત છે, કારણ કે આજે ભીષ્મ પિતામહે જ્યારે મકર સંક્રાંતિમાં દેહ ત્યાગ કર્યો ત્યાર પછી આજે એમના જે અંતિમ સંસ્કારની વિધિ થતી હોય છે, જે મરણ ઉપરાંતની વિધિ થતી હોય છે, તે પૂર્ણ કરવામાં આવી હતી. એટલા માટે આ તિથિને ભીષ્મ દ્વાદશી પણ કહેવાય છે અને વરાહ દ્વાદશી પણ કહેવાય છે. આજે આપણે આ વિડીયોમાં વરાહ દ્વાદશી અને ભીષ્મ દ્વાદશીની કથા મહિમા જાણીશું, સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભગવાન શ્રી નારાયણ કે જે જગતના પાલનહાર છે તે પોતાની શક્તિ સહિત યુગે યુગે પ્રગટ થાય છે, જે ધરતીને અધર્મ, રાક્ષસો, અત્યાચારોથી, આતતાઈથી રક્ષા પ્રાપ્ત કરાવવા અર્થે ભગવાન શ્રી નારાયણના વરાહ રૂપ જે છે તે પ્રભુએ સત્યયુગ દરમિયાન ધારણ કર્યું. વરાહ દ્વાદશીના અવસર ઉપર ભગવાન વિષ્ણુના મંદિરમાં વિશેષ પૂજન થાય છે. આજે વ્રત ઉપવાસ પણ રખાય છે. વરાહદેવ કે જે શ્રી હરિના જ વરાહ અવતાર છે, જ્યારે રાક્ષસ હિરણ્યાક્ષે પૃથ્વીને સમુદ્રમાં ફેંકી દીધી હતી ત્યારે તે પૃથ્વીને જીવંત કરવા માટે પ્રભુ શ્રી વરાહે અવતાર ધારણ કર્યો અને પોતાના દાંતો ઉપર પૃથ્વીને રાખીને પૃથ્વીને સુરક્ષિત કરી હતી, પૃથ્વી દેવીની રક્ષા કરી હતી. કારણ કે ભગવાન નારાયણ તે આ ભૂલોક અર્થાત પૃથ્વીલોકના સ્વામી છે. સ્વામી છે એટલે રક્ષક પણ છે. માટે પૃથ્વી દેવીની રક્ષા અર્થે અને પૃથ્વીલોક ઉપર જે સાધુ સંતો રહે છે, જે ભક્તો રહે છે, તેની રક્ષા માટે પ્રભુ કોઈને કોઈ જન્મ અવશ્ય ધારણ કરે છે.
વરાહ દ્વાદશીને લઈને અમુક માન્યતા પણ છે. આજે ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર ધારણ કર્યો હતો. આજના દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવાથી જીવનમાં ધન, સુખ, ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુ કે જે સમસ્ત બુરાઈ, અધર્મનો નાશ કરવા માટે પોતે વરાહ રૂપ ધારણ કર્યું હતું. આજના દિવસે જે ભક્તો ભગવાન વરાહ, ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા અર્ચના કરે, કથા સાંભળે તો મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન વરાહના રૂપમાં આજે ભગવાન વિષ્ણુની જ પૂજા કરવી જોઈએ અને ભગવાન નારાયણની પૂજામાં ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પદલ, તુલસી પત્ર આદિ સમર્પિત કરીને પૂજા થાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ, કારણ કે આજે ભીષ્મ દ્વાદશી છે. પિતૃ તર્પણ થાય છે, પિતૃ શ્રાદ્ધ પણ થાય છે, પિતૃદેવતાનું સ્મરણ થાય છે. ભગવાન નારાયણ કે જે પિતૃઓના પણ પિતૃ છે, એવા ભગવાન સૂર્યનારાયણનું જે સાક્ષાત સ્વરૂપ છે તેમને અર્ઘ્ય આપવું જોઈએ અને ગાયત્રી મંત્ર જપી શકાય છે. કહેવાય છે કે ભગવાન નારાયણ જ્યારે વરાહ રૂપ ધારણ કર્યું ત્યારે તેમની દિવ્ય શક્તિ એવી વારાહી પણ તેમની સાથે હતા, જે લક્ષ્મી સ્વરૂપા હતા. ભગવાન નારાયણે પોતાની શક્તિ સહિત આ પૃથ્વીની રક્ષા કરી અને ભગવાન વરાહે જે સોરો સુકર ક્ષેત્રમાં, જે ઉત્તર પ્રદેશમાં આવેલ છે, તે નામક સ્થાન ઉપર મોક્ષ પ્રાપ્ત કર્યો. એટલા માટે આ સુકર ક્ષેત્રમાં શ્રી હરિની પૌડી પણ કહેવાય છે. આ ક્ષેત્રમાં રહેલ ગંગાજી મૃતકની અસ્થિ જો વિસર્જન કરવામાં આવે તો ત્રણ દિવસમાં જ તે વિલીન થઈ જાય છે. સંસારમાં એકમાત્ર આ ગંગાજી છે જ્યાં દસ પ્રકારના પાપોને નષ્ટ કરવા માટે સમર્થ છે. ભગવાન શ્રી નારાયણના સ્વરૂપ એવા વરાહનું સ્થાન કહેવાય છે. હવે આપણે પહેલાં ભગવાન વરાહની કથા સાંભળીશું અને ત્યારબાદ ભીષ્મ પિતામહની કથા પણ સાંભળીશું. બોલો ભગવાન વરાહની જય. એકવાર ઋષિ મરીચી નંદન કશ્યપજી ભગવાનને પ્રસન્ન કરવા માટે યજ્ઞમાં ખીરની આહુતિ પ્રદાન કરતા હતા. આરાધના સમાપ્ત થતાં સંધ્યાકાળ આવી ગયો. સંધ્યાકાળ દરમિયાન તેમના પત્ની દક્ષ પ્રજાપતિની પુત્રી દિતિ કે જેઓ કામાતુર થયા અને પુત્ર પ્રાપ્તિની લાલસાથી તેમના પતિ ઋષિ કશ્યપજીના નિકટ ગયા અને કશ્યપજીને પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે કશ્યપજીએ તેમના પત્નીને કહ્યું કે હે પ્રિય, હું તમને તેજસ્વી પુત્ર અવશ્ય પ્રદાન કરીશ, પરંતુ આ જે પ્રહર છે તેને જવા દ્યો. સંધ્યાકાળ સૂર્યાસ્ત પશ્ચાત ભૂતનાથ ભગવાન શિવ પોતાના ભૂતગણો સાથે લઈને બેલ ઉપર સવાર થઈને વિચરતા રહે છે. આ સમયે સમાગમ કરવો તે યોગ્ય નથી. આ સમય પર કામ ક્રીડા કરવાથી ભગવાન ભૂતનાથ અપ્રસન્ન રહે છે. સંતાન ઉત્પત્તિ માટે આ સમય ઉચિત નથી. આ સમય માત્ર સંધ્યા વંદન અને ભગવત પૂજન માટે છે. આ સમયે જે પિશાચ જેવું આચરણ કરે છે તે નરકગામી બને છે. પતિના આવા વચન સાંભળીને સમજાવવા છતાં દિતિ સમજ્યા નહીં અને નિર્લજ્જ થઈને કશ્યપજીના વસ્ત્ર પકડે છે. કશ્યપજીએ પણ દેવ ઈચ્છા માનીને દિતિની બધી મનોકામના પૂર્ણ કરી. શુદ્ધ થઈને સ્નાન કરીને ફરી તેઓ બ્રહ્મરૂપ શ્રી ગાયત્રીનો જપ કરવા લાગ્યા. ત્યારે દિતિએ આ સમયે ગર્ભ ધારણ કરીને કશ્યપજીને પ્રાર્થના કરી કે હે આર્યપુત્ર, ભગવાન ભૂતનાથ મારા અપરાધને ક્ષમા કરે, મારો આ ગર્ભ નષ્ટ ન કરે. દિતિને થરથર કાપતા જોઈને કશ્યપ ઋષિ દિતિને કહે છે કે હે દેવી, તમે મારી વાત ન માની. વાસનાથી લિપ્ત થઈને તમે અસમયે ભોગ કર્યો છે, માટે મહાભયંકર અમંગલકારી અધમ પુત્રને ઉત્પન્ન કરશો. સંપૂર્ણ લોકોમાં નિરપરાધ પ્રાણીઓના અત્યાચારને તે પુત્રો કષ્ટ દેશે, ધર્મનો નાશ કરશે, સાધુ અને સ્ત્રીઓને સતાવશે, પાપોનો ઘડો ભરાશે ત્યારે ભગવાન સ્વયં આવીને તેનો વધ કરશે. ત્યારે દિતિએ પતિના આવા વચનો સાંભળીને કહ્યું કે હે ભગવાન, તો મારી ઈચ્છા એવી જ છે કે મારા પુત્રોને ભગવાન શ્રી હરિનારાયણ સ્વયં આવીને મોક્ષ આપે. આ સાંભળીને કશ્યપજી કહે છે કે હે દેવી, તમને તમારા કાર્ય માટે પશ્ચાતાપ છે, માટે હું તમને વરદાન પણ આપું છું કે તમારા પુત્રના વંશમાં એક ભગવત ભક્ત પણ થશે, જેને કારણે પ્રભુ ફરીથી જન્મ લેશે અને તેમના વંશમાં વૃદ્ધિ કરશે અને આગળ જતા તે ભગવાનનો પાર્ષદ બનશે. કશ્યપજીના મુખથી ભગવત ભક્ત પૌત્ર ઉત્પન્ન થશે એ વાત સાંભળીને દિતિ અત્યંત પ્રસન્ન થયા. તે હતા પ્રહલાદ. પોતાના પુત્રોનો વધ સાક્ષાત ભગવાન શ્રી નારાયણ કરશે એ જાણીને મનમાં થોડો ખેદ પણ થયો. સમય જતાં દિતિએ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુને જન્મ દીધો. પ્રભુની કૃપાથી જ એમના કુળમાં પ્રહલાદ અને બલિ જેવા મહાપુરુષોનો જન્મ થયો. હવે આ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુની કથા પણ આપણે જાણી લઈએ. એક વખત સનકાદિક ઋષિઓ ભગવાન શ્રી નારાયણના દર્શન અર્થે જાય છે, ત્યારે જય વિજય આ ઋષિઓનો રસ્તો રોકે છે અને કહે છે કે નાના બાળકોને ભગવાન હરિના દર્શન કરવાની આટલી તાલાવેલી શા માટે છે?
ત્યારે સનકાદિક ઋષિઓ આ જય વિજય નામના ભગવાનના પાર્ષદોને શ્રાપ આપે છે કે હે દુષ્ટો, ઈશ્વર સૌના છે અને સૌ કોઈ ઈશ્વરની ભક્તિ કરી શકે છે અને એમના દર્શન કરી શકે છે. તમે કોણ છો જે ભગવાન સુધી પહોંચવા દેતા નથી? જાઓ, તમે ત્રણ વખત ધરતી લોક ઉપર રાક્ષસ કુળમાં જન્મ લો. આ સાંભળીને જય વિજય આ નાનકડા ઋષિઓના ચરણોમાં પોતાનું મસ્તક ઝુકાવી દે છે. ભગવાન નારાયણ કોલાહલ સાંભળીને બહાર આવે છે. લક્ષ્મી સહિત ભગવાન નારાયણના દર્શન કરીને સનકાદિક ઋષિ પ્રસન્ન થાય છે. જોકે સનકાદિક ઋષિ પાંચ વર્ષના બાળક હતા, પરંતુ તેઓની ઉંમર કેટલી હતી તે કોઈ જાણતું ન હતું. ત્યારે બ્રાહ્મણોનું હિત કરનારા ભક્તવત્સલ ભગવાન સનકાદિક ઋષિ પાસે ક્ષમા માંગે છે, પરંતુ ઋષિઓનો શ્રાપ તો મિથ્યા થતો નથી. ત્યારે ઋષિઓ કહે છે કે ત્રણ વખત તમારા પાર્ષદોએ જન્મ તો ધરતીલોક ઉપર લેવો જ પડશે, પરંતુ ત્રણેય વખત હે નારાયણ તમે જ આમને મોક્ષ આપશો. આ સાંભળીને પાર્ષદો તુરંત જ ધરતી લોક ઉપર પડવા લાગ્યા અને તેઓ બંને જય અને વિજય દિતિના ગર્ભમાં પડ્યા અને તેમાંથી જન્મ્યા હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ. જો કે જન્મતા વેત જ બંને મહાન અને મોટું રૂપ ધારણ કર્યું કે જેમનું મસ્તક આકાશ સુધી પહોંચી ગયું. હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ વખતે ભગવાન વરાહ અને નરસિંહ રૂપ ધારણ કરે છે. રાવણ અને કુંભકર્ણ આ જ જય અને વિજયના રૂપમાં જન્મે છે. ભગવાન શ્રી રામજી દ્વારા મોક્ષ પ્રાપ્ત થાય છે. શિશુપાલ અને દંતવક્ત્ર આ જ જય વિજયના રૂપમાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ તેમને મોક્ષ પ્રાપ્ત કરાવે છે. જ્યારે દિતિના ગર્ભમાંથી બે સંતાનો જન્મે છે, ગર્ભ સંસ્કાર કરીને ઋષિ કશ્યપ તેમના નામ પાડે છે. એકનું નામ હિરણ્યકશિપુ અને બીજાનું નામ હિરણ્યાક્ષ. યમલોકથી ઉત્પન્ન થવાને કારણે તે મહાભયંકર ઉત્પાત કરવા લાગ્યા. જ્યારે હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષનો જન્મ થયો ત્યારે ધરતી ઉપર ભારે ઉત્પાત થવા લાગ્યો, હાહાકાર મચી ગયો. તેઓએ ભગવાન શ્રી બ્રહ્માજીની તપસ્યા શરૂ કરી અને બ્રહ્માજીએ પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું કે તેમને મૃત્યુ કદીએ ન આવે, રાતે દિવસે અંદર બહાર બધી જગ્યાએ અભય પ્રાપ્ત થશે, ત્રણેય લોક ઉપર જય પ્રાપ્ત થશે અને એક છત્રી રાજ્ય થશે. એક વખત હિરણ્યકશિપુનો નાનો ભાઈ હિરણ્યાક્ષ ફરતો ફરતો વરુણ દેવતા પાસે આવે છે અને કહે છે કે હે વરુણ દેવતા, મારે યુદ્ધની કામના છે, મારી સાથે દ્વંદ્વ યુદ્ધ કરો.
ત્યારે વરુણ દેવતા ઘણી ના કહે છે, છતાંય વરુણ દેવતા ક્રોધે ભરાઈને તેની સાથે હજારો વર્ષો સુધી યુદ્ધ કરે છે અને થાકીને પછી અંતે કહે છે કે હે ભાઈ, હવે મારામાં લડવાની શક્તિ નથી. તારા જેવો બલશાલી અને વીર યોદ્ધો તો માત્ર યજ્ઞપુરુષ નારાયણ પાસે જઈને યાચના કરે તો તે જરૂર લડશે અને તારી સાથે દ્વંદ્વ યુદ્ધ પણ કરશે. વરુણદેવની વાત સાંભળીને તે દૈત્ય દેવર્ષિ નારદજી પાસે જઈને નારાયણ કોણ છે, ક્યાં રહે છે તેની ભાળ મેળવે છે. ત્યારે દેવર્ષિ નારદજી હિરણ્યાક્ષને કહે છે કે હે દૈત્યરાજ, નારાયણ આ સમયે વરાહ રૂપ ધારણ કરીને પૃથ્વીને રસાતલમાંથી કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે તુરંત ત્યાં જાઓ અને તેને યુદ્ધ માટે લલકારો, તે અવશ્ય તમારી કામના પૂર્ણ કરશે. આ સાંભળીને હિરણ્યાક્ષ તુરંત જ bhagvan varah જ્યાં હતા ત્યાં પહોંચે છે અને મહાબલી દૈત્યએ વરાહ ભગવાનને કહ્યું, અરે ઓ જંગલી પશુ, તું જલમાંથી આ પૃથ્વીને શા માટે કાઢે છે? હે મૂર્ખ પશુ, તું આ પૃથ્વીને ક્યાં લઈ જાય છે? બ્રહ્માજીએ જ અમને આ ત્રણેય લોક અર્પિત કર્યા છે, દઈ દીધા છે. હે અધમ, તું મારી પાસેથી આ પૃથ્વીને રસાતલમાંથી ક્યાં લઈ જાય છે? તું દૈત્ય અને દાનવનો શત્રુ છે, એટલા માટે આજે હું તારો વધ અવશ્ય કરીશ. હિરણ્યાક્ષના આવા વચનો સાંભળીને ભગવાને વિચાર્યું કે અત્યારે મારે આને કંઈ જવાબ ન દેવો જોઈએ, પહેલાં પૃથ્વીને સુરક્ષિત કરી લેવી જોઈએ. ભગવાન હિરણ્યકશિપુની વાતને અવગણના કરીને શીઘ્ર જ પૃથ્વીને બહાર લઈ આવ્યા અને હિરણ્યાક્ષ પણ ભગવાનની સાથે સાથે બહાર આવ્યો અને કહેવા લાગ્યો, રે કાયર, તું શા માટે ભાગી રહ્યો છે? શું તને લજ્જા નથી? તું યુદ્ધથી ભાગી રહ્યો છે? ત્યારે પૃથ્વીને જળની ઉપર ઊંચી સ્થાન ઉપર રાખીને ઉચિત આધાર પ્રદાન કરીને ભગવાન વરાહે દૈત્યની તરફ જોયું અને કહ્યું, અરે ઓ ગ્રામસિંહ, ઓ જંગલી પશુ, હું તને ક્યારનો ગોતતો તો, હવે તારું મૃત્યુ નજીક આવ્યું છે, એટલા માટે તું અચાનક મારી સામે આવી ગયો છે. ભગવાન વરાહ અને હિરણ્યાક્ષની મધ્યમાં ઘોર ભયંકર યુદ્ધ થાય છે. અંતમાં હિરણ્યાક્ષને ભગવાન મોક્ષ પ્રદાન કરે છે. ભગવાન વરાહે વિજય પ્રાપ્ત કર્યો. બ્રહ્માજી સહિત સમસ્ત દેવતાગણ આકાશમાંથી પુષ્પવર્ષા કરવા લાગ્યા, સ્તુતિ કરવા લાગ્યા.
ભગવાન શ્રી વરાહની જય, ભગવાન શ્રી વરાહની જય. આ રીતે ચારેય કોર જય જયનાદ ગુંજવા લાગ્યો. ભગવાન વરાહે પૃથ્વીની રક્ષા કરી તે હતો આજનો દિવસ, માટે પણ ભગવાન વરાહની, નારાયણની આજે પૂજા થાય છે. વરાહ રૂપ ધારણ કરવાનું ઉદ્દેશ્ય ભગવાનનું એ હતું કે જ્યારે દૈત્ય હિરણ્યાક્ષ પૃથ્વીને જલમાં ડૂબાડી દે છે, પોતાનો તકિયો બનાવીને પૃથ્વીને રાખે છે અને ચારેય કોર વિષ્ટાનું ચક્કર લગાવે છે, અર્થાત વિષ્ટા પાથરેલી રહે છે. હવે વિષ્ટામાં જાય કોણ? તો એ છે સુકર. માટે ભગવાન નારાયણે સુકરનું રૂપ અર્થાત વરાહનું રૂપ ધારણ કર્યું. આ બધું બ્રહ્માજીએ સ્વયં બતાવેલું અને ભગવાને વિષ્ટા પાસે જઈને સુકરના રૂપમાં ધરતીને ઉગારી બચાવી. ભગવાન નારાયણનું ધ્યાન કરીને બ્રહ્માજીએ પોતાની નાસિકામાંથી જ નારાયણના જન્મ એવા વરાહની આજ્ઞા આપી હતી. ભગવાન વરાહ જે સમુદ્રમાં ઉતર્યા, હિરણ્યાક્ષનો સંહાર કર્યો અને ભૂદેવીની રક્ષા કરી. આજનો મંત્ર છે ભગવાન વરાહનો, ઓમ શ્રી વરાહાય ધરણ્ય ઉદ્ધારણાય સ્વાહા. હવે આપણે સાંભળીએ ભીષ્મ દ્વાદશી વિશે, તેના મહાત્મ્ય વિશે. ભીષ્મ પિતામહ કે જે ગંગાજીના પુત્ર છે, રાજા શાંતનુના પુત્ર છે, જે મહાપ્રતિજ્ઞા લેવાને કારણે ભીષ્મ નામ પડ્યું. જેઓને ઈચ્છા મૃત્યુનું વરદાન તેમના પિતા પાસેથી જ મળ્યું હતું. જે સર્વશ્રેષ્ઠ ગંગાપુત્ર ભીષ્મ આખા કુરુવંશમાં સૌથી મોટા અને વડીલ હતા. ભીષ્મ પિતામહે મકર સંક્રાંતિના દિવસે પોતાનો દેહ છોડ્યો. ભગવાન શ્રી નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણમાં પોતાના દેહનો જે તેજ છે, આત્માનું તેજ છે, તે વિલીન કર્યું હતું. અને આજના દિવસે અર્થાત આ માધવ માસના શુક્લ પક્ષની દ્વાદશીના દિવસે જે વિધિ અંત સમયે થાય છે મનુષ્યની, તે વિધિ ભીષ્મ પિતામહની આજે સંપન્ન કરી હતી પાંડવોએ અને ભગવાન શ્રી કૃષ્ણ સહિત. ભગવાન શ્રી કૃષ્ણની આજે સ્તુતિ કરાઈ છે. ભીષ્મ પિતામહે જે સ્તુતિ કરીને પ્રભુને પ્રસન્ન કર્યા હતા તે સ્તુતિ પણ આપણે સાંભળીએ. ભીષ્મ પિતામહનો અંત સમય હતો ત્યારે પાંડવો સહિત ભગવાન શ્રી કૃષ્ણ અનેક ઋષિ મુનિઓ પણ હાજર હતા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે હે ગંગાપુત્ર, શું તમારી બુદ્ધિ શાંત થઈ છે? શું તમારી બુદ્ધિ નિર્મલ થઈ ગઈ છે? મોહ માયા આદિનો ત્યાગ થઈ ગયો છે? અધર્મમાંથી બુદ્ધિ ખસી ગઈ છે? શું તમે હવે શાંત છો? તમે આ દેહ છોડવા માટે તૈયાર છો? મુક્તિ અર્થે તૈયાર છો? આ સાંભળીને ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે યાદવ શ્રેષ્ઠ કૃષ્ણ, હે પાર્થ સખા, હું બહુ ભાગ્યશાળી છું, કારણ કે અંત સમયે હું આપના દર્શન કરી રહ્યો છું. હે કૃષ્ણ, મારી અવિવાહિત કન્યા છે જેનો હું પિતા છું, મૃત્યુશૈયા ઉપર પડેલો છું. હું તમારું ચિંતન કરું છું કે તમે એમની સાથે લગ્ન કરો. આ સાંભળીને બધા લોકો જેટલા ઉપસ્થિત હતા તે બધા આશ્ચર્યમાં પડી ગયા. વિચારવા લાગ્યા કે ભીષ્મ પિતામહ તો બ્રહ્મચારી હતા, તેમને ભલા પુત્રી કેવી? ત્યારે ભીષ્મ પિતામહ વર્ણન કરતા કહે છે કે મારી અવિવાહિત કન્યા એ મારું મન, મારી બુદ્ધિ છે. હે નાથ, હે કૃષ્ણ, હું આ બુદ્ધિ મનને હું તમારી સાથે વિવાહ કરાવવા માંગુ છું. જે મારું મન એકલું નથી, પરંતુ એમાં ધન, નામ, લોકો સાથે જોડાયેલું છે. ભીષ્મ પિતામહ તે પોતાની બુદ્ધિને ભગવાન શ્રી કૃષ્ણમાં એકાકાર કરવા માંગે છે, મનને એકાકાર કરવા માંગે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ભીષ્મ પિતામહને કહે છે કે શું તમારી પુત્રી મને પસંદ કરે છે? ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે હા નાથ, જગતમાં જે સૌથી સુંદર છે તેને કોણ પસંદ ના કરે? ભીષ્મ પિતામહ શ્રી કૃષ્ણને કહે છે કે તમારો રંગ તેજ પત્તા સમાન, સૂર્ય સમાન ઉજ્જવલ છે, પીળા રંગનું પીતાંબર ધારણ કરેલું છે, સુંદર કાળા ઘનઘોર ઘુંઘરાળા વાળ છે અને તમે પાર્થના પ્રિય મિત્ર પણ છો. તમારા પ્રત્યે મારો પ્રેમ અધિક છે. જે સુંદર હોય અને બહાદુર ન હોય તો તે શું કામનું? કુરુક્ષેત્રમાં, રણભૂમિમાં તમારા પરાક્રમના દર્શન મારી બુદ્ધિ અને મને કર્યા છે, માટે પણ એ તમને પસંદ કરે છે. ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણને ઇતિ, મતિ, રતિ અને ગતિ સર્વકાય સમર્પિત કરવા માંગે છે, મોક્ષ પ્રાપ્ત કરવા માંગે છે. ઇતિ અર્થાત જે અંત થઈ જાય છે, આપણે કહીએ છીએ કે ઇતિ શ્રી, ઇતિ અર્થાત અંત. ભીષ્મ પિતામહ કહે છે કે હે પ્રભુ, મારી સ્તુતિ અહીં જ પૂરી થાય છે, અર્થાત શરૂઆતથી જ પૂરી થઈ ગઈ છે, કારણ કે હવે તો પોતે જીવિત રહેશે નહીં, પ્રભુની સ્તુતિ કરી શકશે નહીં. એટલા માટે ભીષ્મ પિતામહ પોતાની ઇતિ, મતિ અર્થાત બુદ્ધિ, રતિ એટલે પ્રેમ અને ગતિ અર્થાત જે અંતગતિ છે તે સર્વકાય પ્રભુમાં સમર્પિત કરવા માંગે છે.
પ્રભુના ચરણમાં ગતિ પ્રાપ્ત થાય. એકમાત્ર આશ્રય પ્રભુ છે. શ્રી કૃષ્ણ એવર ગતિર્મમ. ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે નાથ, તમારા સિવાય ત્રિભુવનમાં સુંદર કોણ છે? હે પ્રભુ, તમારી યુદ્ધના સમયે વિલક્ષણ છબી યાદ આવે છે. તમારા મુખ ઉપર લટકતા ઘુંઘરાળા વાળ અને જે પરસેવાની નાની નાની બૂંદ હતી તે શોભાયમાન હતી. તમારા તીખા બાણ કે જે ત્વચાને વીંધી રહ્યા હતા. સુંદર કવચ મંડિત ભગવાન શ્રી કૃષ્ણ પ્રતિ મારા શરીર, અંતઃકરણ અને આત્મા સમર્પિત થઈ જાય. પોતાના મિત્ર એવા અર્જુનની વાત સાંભળીને જે તુરંત પાંડવની સેના અને કૌરવની સેનાની વચ્ચે પોતાનો રથ સ્થાપિત કરે છે અને પોતાની દ્રષ્ટિ વડે શત્રુપક્ષના સૈનિકોનું આયુ ક્ષીણ કરી નાખ્યું, એ પાર્થ સખા ભગવાન શ્રી કૃષ્ણને મારા પરમ બંદન પ્રીતિ છે. જ્યારે અર્જુન કૌરવોની સેનાને જોઈને પોતાના સગા વહાલા સમજીને યુદ્ધમાંથી વિમુખ થયા કે હું યુદ્ધ નહીં કરું, ત્યારે જેમણે ગીતારૂપી આત્મવિદ્યા ઉપદેશ આપ્યો અને અર્જુનના અજ્ઞાનનો નાશ કર્યો એવા પરમ પુરુષ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારી પ્રીતિ રહે. ભીષ્મ પિતામહ આગળ કહે છે કે મેં પ્રતિજ્ઞા કરી હતી કે શ્રી કૃષ્ણને હું શસ્ત્ર ધારણ અવશ્ય કરાવીશ. તેમની પ્રતિજ્ઞા હતી કે શસ્ત્ર નહીં લે, તે ભગવાન શ્રી કૃષ્ણને હું પ્રતિજ્ઞા તોડાવીશ. આ જ રીતે શસ્ત્ર ગ્રહણ ન કરવાની પ્રતિજ્ઞા તોડી એ પ્રભુને સિંહની જેમ હાથીને જેમ સિંહ મારવા આવે એમ તૂટી પડતા તે રથના પૈડાને લઈને ઝપટમાં મારી સામે વેગે આવ્યા અને જે પ્રભુના ખંભા પાસેથી દુપટ્ટો પણ સરી ગયો અને પૃથ્વી કાપવા લાગી, તે ભગવાન શ્રી કૃષ્ણને મારા કોટી કોટી વંદન છે. ભીષ્મ પિતામહ આગળ કહે છે કે મારા જેવા આતતાઈના તીખા બાણ મારવાને કારણે જેમનું શરીર લોહી લુહાણ થઈ ગયું હતું, અર્જુને રોકવા છતાં બલપૂર્વક તેઓ મારી તરફ દોડીને આવતા હતા, તે ભગવાન શ્રી કૃષ્ણના એવા પ્રેમને જોઈને, અનુગ્રહ જોઈને, ભક્ત વત્સલતા જોઈને મારી એકમાત્ર ગતિ પ્રભુ શ્રી કૃષ્ણના ચરણોમાં થાવ, મારો આશ્રય થાવ. અર્જુનના રથની રક્ષામાં સાવધાન ભગવાન શ્રી કૃષ્ણના ડાબા હાથમાં ઘોડાની રાસ અને જમણા હાથમાં ચાબુક હતા અને આ બંનેની શોભા જોઈને અપૂર્વ છબી મનમાં સ્થાપિત થઈ ગઈ. મહાભારતના યુદ્ધમાં મરવાવાળા વીર જે આ છબીનું દર્શન કરીને જરૂર મોક્ષને પ્રાપ્ત થયા હશે, તે પાર્થ સારથી ભગવાન શ્રી કૃષ્ણ મારા મરણાસન પર પરમ પ્રીતિ થાય.
જેમની લટકીલી સુંદર ચાલ છે, હાવભાવયુક્ત ચેષ્ટા મધુર છે, મુસ્કાન છે, પ્રેમભરી ચિતવન અને અત્યંત સન્માનિત ગોપીઓની રાસલીલામાં જે અંતર્ધ્યાન થઈને પ્રેમોન્માદમાં મતવાલા થઈને લીલાઓનું અનુકરણ કરીને તન્મય થઈ ગયા હતા, તે ભગવાન શ્રી કૃષ્ણ મારા પરમ પ્રેમ છે. જે સમયે રાજા યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞ કર્યો ત્યારે મોટા મોટા મુનિઓ રાજાઓથી ભરેલી સભાઓમાં જે સૌપ્રથમ દર્શનીય ભગવાન શ્રી કૃષ્ણની મારી આંખો સામે પૂજા થઈ, તે પરમાત્મા શ્રી કૃષ્ણ મૃત્યુ સમયે મારી સામે ઊભા છે. જેવી રીતે એક સૂર્ય અનેક આંખોથી અનેક રૂપથી દેખાય છે, તેવી જ રીતે અજન્મા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના દ્વારા રહિત અનેક શરીરધારીઓના હૃદયમાં અનેક રૂપે બિરાજમાન રહે છે. વાસ્તવમાં તો તે એક જ છે, જે સૌના હૃદયમાં બિરાજમાન આત્મા સ્વરૂપે પરમાત્મા છે. આ ભગવાન શ્રી કૃષ્ણને મેં ભેદ ભ્રમથી રહિત થઈને પ્રાપ્ત કરી ચૂક્યા છે. ગંગા પુત્ર ભીષ્મ પિતામહે મન, વાણી, દ્રષ્ટિની વૃત્તિથી આત્મ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણમાં પોતાને વિલીન કરી દીધા. ત્યારે જ પ્રાણ વિલીન થઈ ગયા, તેઓ શાંત થઈ ગયા અને અનંત બ્રહ્મમાં લીન થઈ ગયા. સર્વકાય ચૂપ થઈ ગયું. પક્ષીઓ જેમ રાત્રિના સમયે પોતાના માળામાં ચાલ્યા જાય છે, એમ આ મહાભારતના જે મેદાનમાં બધું શાંત થઈ ગયું. સાધુ સ્વભાવના રાજા અનેક રીતે પ્રશંસા કરવા લાગ્યા. આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. ભીષ્મ પિતામહનો આત્મા ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ ગયો. ભગવાન શ્રી કૃષ્ણએ ગંગા પુત્ર ભીષ્મની સર્વે મનોકામના પૂર્ણ કરી. અંત સમયે પ્રભુએ દર્શન આપીને તેમના સર્વ રીતે કષ્ટોને શાંત કર્યા, પાપોનું શમન કર્યું અને મુક્તિ આપી. એ શુભ દિવસ હતો. આજનો દિવસ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા થાય છે. આજે વરાહ ભગવાનની પૂજા થાય છે અને ભીષ્મ પિતામહને યાદ કરાય છે. આજે પિતૃતર્પણ શ્રાદ્ધ કરવાથી પણ પિતૃમોક્ષ પ્રાપ્ત થાય છે, પિતૃ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે, વંશમાં વૃદ્ધિ થાય છે. એવો આજનો શુભ દિવસ, મહાદિવસ છે. માઘ માસના શુક્લ પક્ષની દ્વાદશીની તિથિ. મને આશા છે મિત્રો કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.